Daman સાંસદે દમણગંગા નદીની મુલાકાત લીધી. ઉમેશ પટેલે દમણગંગા નદીની મુલાકાત લીધી. વાપી જીઆઈડીસી દ્વારા છોડવામાં આવતું રાસાયણિક પાણીનું નિરીક્ષણ પણ કરી સેમ્પલો લેવામાં આવ્યા. ટેકનિકલ ટીમ દ્વારા લેબોરેટરીમાં સેમ્પલ ચેક કરાયા પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અગાઉ સંસદ ભવનમાં પણ ઉમેશ પટેલે આ મુદ્દા પર ચર્ચા કરી હતી અને અવાજ ઉઠાવ્યો હતો કે રાસાયણિક પાણી છોડવામાં આવતા માછીમારોને જ નહીં પણ અહીંના કિસાનો અને નદીમાં નાહવા જતા બાળકોને પણ તકલીફ પડી રહી છે. દમણના માછીમારોને દૂર માછીમારી કરવા જવું પડે છે, જેને ધ્યાને લઈને સાંસદે રજૂઆત કરી હતી. ત્યારે જો આ સેમ્પલમાં રાસાયણિક યુક્ત પાણી મળશે તો ફરીથી ઉમેશ પટેલ સંસદ ભવનમાં અવાજ ઉઠાવશે.
તમને ખબર જ છે કે આ દમણગંગાના મેટર ઉપર મેં પાર્લામેન્ટમાં પણ અવાજ ઉચકી છે. દમણનો દરિયો આ વાપીના કેમિકલવાળા પાણીઓના કારણે પ્રદૂષિત થઈ રહ્યો છે અને આ ચોમાસામાં ઘણી બધી મચ્છીઓ મરી હતી, આ નદીમાં તરતી દેખાઈ હતી. અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ લોકો જે દાવો કરે છે વાપીનું પ્લાન્ટ કે અમે પાણીને ફિલ્ટરાઇઝ કરીને મોકલીએ છીએ, તેની પોલ ખુલી રહી છે. આ આખે આખું કેમિકલ આ સમુદ્રમાં નદીના માધ્યમથી જઈ રહ્યું છે, જેના અમે સેમ્પલ લીધા છે. અમારી ટેકનિકલ ટીમને અમે બોલાવી છે અને અમારા જે ટેકનિકલ કન્સલ્ટન્ટ છે તેમને પણ બોલાવ્યા છે અને અમારી ટેકનિકલ ટીમ દ્વારા આજે સેમ્પલો કલેક્ટ થઈ રહ્યા છે. અહીંયાથી પણ થશે, દમણની નદીમાંથી પણ થશે, સમુદ્રમાંથી પણ થશે. આવી રીતે અમે પોલ્યુશનના સેમ્પલો લઈને અને આ લેબોરેટરી પરથી રેપ્યુટેડ લેબોરેટરી પાસે રિપોર્ટો લઈને પાર્લામેન્ટમાં આના ઉપર અવાજ ઉચકવામાં આવશે. અને આજે અમારી નદી અને સમુદ્ર પ્રદૂષિત થઈ રહ્યો છે તે પ્રદૂષણને કોઈ પણ કાળે રોકવામાં આવશે અને ફરીથી નદીને સાફ સુથરી અને સમુદ્રને સાફ સુથરો કરવામાં આવશે.